તો પેલા પેલી હરોળમાં કેટલા છે ત્રણ વૃક્ષો છે ઓકે પેલી હરોળમાં કેટલા વૃક્ષ છે ત્રણ હાલો ઓકે આ પેલી હરોળમાં ત્રણ વૃક્ષો છે બીજી અરોળમાં પાંચ ઓકે પછી સાત અને એવી રીતે છેલ્લી અરોળમાં કેટલા છે ભાઈ સાડત્રીસ ઓકે છેલ્લી અરોળમાં સાડત્રીસ વૃક્ષો છે તો શાળામાં કુલ કેટલા વિદ્યાર્થી હશે તે આપણે જોઈ લઈએ મિત્રો પેલા તો અહીં એ બરાબર બરાબર અહીંયા કેટલા છે ત્રણ છે ડી બરાબર એ ટુ માઇનસ એ વન એટલે કેટલા થશે પાંચ ઓછા ત્રણ બરાબર બી ઓકે સરસ આને શું કહેવાય એ એન પણ કહેવાય અને એલ પણ આને કહેવાય એ આપણે દર વખતે ખ્યાલ રાખીએ છીએ બરાબર એ એન નું પદ પણ કહેવાય અને એલ અંતિમ પદ પણ કહેવાય ઓકે સરસ તો આગળ વધીએ આ દાખલામાં હવે શું કહે છે હવે આપણે મિત્રો પહેલા તો આપણે એન શોધવો પડશે બરાબર એન કેટલા છે કારણ કે વચ્ચે ગેપ છે ત્રણ પાંચ સાત એટલે તમારે એ એનની મદદથી એન શોધવાનો પછી એસ એન વાળું ટૂંકું સૂત્ર પણ ચાલશે બરાબર અંતિમ પદ આપેલું છે તો પેલા એ એન ની મદદથી આપણે લખીએ હવે બરાબર બરાબર એ પ્લસ બરાબર તેથી એ એન આપ્યું છે કેટલું આપ્યું છે સાડત્રીસ એ કેટલા આપ્યા છે ત્રણ આપ્યા છે અને ડી આપ્યા છે બી ઓકે સરસ સાડત્રીસ આ વત્તા ત્રણ આ બાજુ આવે એટલે શું થશે ઓછા ત્રણ એટલે અહીંયા થયા ઓકે સરસ એટલે સાડત્રીસ માંથી ત્રણ જાય એટલે કેટલા વધે ચોત્રીસ ઓકે મિત્રો હવે આપણે શું કરીએ છીએ કે અહીંયા નથી આ ક્યાં જવા દઈએ ઓકે એ રીતે આપણે દર વખતે કર્યું છે અગાઉના લેક્ચર જે આપણે સમાંતર શ્રેણી આખું જે કરાયું છે એમાં પણ આ રીતે આપણે કરાયું છે ઓકે તેથી સત્તર દુને ચોત્રીસ થયા? વધતા એક એટલે કેટલા થયા એન બરાબર કેટલા આવ્યા તમારા અઢાર આવ્યા ઓકે સરસ

ત્રણ ત્રણ વત્તા અંતિમ પદ સાડત્રીસ ઓકે અંતિમ પદ સાડત્રીસ તો અહીંયા કેટલા થયા નવ દૂ ને અઢાર ઓકે અહિયા થયા ચાલીસ કેટલા બાળકો થશે એસ બરાબર તો તો ઓકે સરસ કેટલા બાળકો થયા ભાઈ ત્રણસો સાહીઠ વિદ્યાર્થીઓ હશે ઓકે નીચે લખવાની ટેવ પાડવાની આમ કુલ વિદ્યાર્થીઓની સંખ્યા ત્રણસો સાહીઠ છે એ આપણે એક ટેવ પાડવાની રહેશે ઓકે મિત્રો તો આ રીતે પ્રેક્ટિસ કરો આ દાખલો જોઈ લો બરાબર અને ગુજરાતી વાક્ય રકમમાં જે છે એમાંથી તમારે લખવાના થશે ઓકે સારું નેક્સ્ટ મિત્રો જોઈએ આ દાખલો આપણે ઓકે મિત્રો એક ટાવર છે આ છે એ ટાવર છે ચાલો એ આપણે જોઈ લઈએ આ છે એ ટાવર છે બરાબર અને આ પાયો છે છે એ તો બરોબર આ અને કાટકોણ ત્રિકોણ છે પાયો છે આ ટાવરનો પાયો ઓકે ટાવરના પાયાથી સર તો કે ભાઈ ટાવરના પાયાથી એટલે કે ભાઈ આ કેટલા મીટર અંતર છે મીટર આ કેટલું છે ત્રીસ મીટર એટલે અહીંયાની વાત છે અહીંયા બંને બિંદુ છે બરાબર ત્રિકોણ અનનું નામ આપવું હોય આપી શકો એ બી અને સી ઓકે સરસ તો કે ભાઈ આ ત્રીસ છે તો ટાવરની ઊંચાઈ આપણે કહી દઈએ એ આપણે શોધવાની છે ઓકે સરસ હવે એક બિંદુ થી જમીન પરના એક બિંદુ એટલે કે ભાઈ આ જમીન પરનું બિંદુ સરસ તો આ ખૂણો જમીન પરના બિંદુ થી આ ખૂણો કેટલાનો છે ભાઈ બરાબર કેટલો અંશ છે ત્રીસ અંશ ઓકે એ એકદમ સરળ દાખલો મિત્રો સિમ્પલ બરાબર કેટલીક કિંમતો આપણે જે યાદ રાખીએ છીએ કોષ્ટક સિમ્પલ ટ્રીક પ્રમાણે બરાબર અગાઉ પણ એક મોટા કોષ્ટકની ટ્રીક આપી છે છતાં પણ ઝડપથી તમારે કોષ્ટકની જે કિંમતો છે એ આપણે જોઈ લઈશું ઓકે સરસ ચાલો તો કે ભાઈ આ ખૂણાની આ પાસેની બાજુ થઈ આ કઈ થઈ સામેની બાજુ આ ખૂણાની પાસેની બાજુ અને આ સામેની બાજુ બરોબર મિત્રો એટલે કે ભાઈ ખૂણાને ટેન લાગુ પાડવો પડશે જો મિત્રો એક વાત સમજી લો જો અહીંયા કર્ણનું મૂલ્ય આપેલું હોય કે મેળવવાનું હોય તો ખૂણાને સાઈન લાગુ પાડવો કર્ણનું મૂલ્ય આપેલું હોય કે મેળવવાનું હોય તો ખૂણાને સાઈન પણ બાકી સામેની પાસેની બાજુ આપણે આપી છે તો કે ભાઈ તો આપણે એને ટેન લાગુ પાડશું અને આ ગુજરાતી વાક્ય બધું લખવાનું કે ભાઈ જમીન પરનું બિંદુ સી છે ટાવર કયો છે એ બી છે પાયાથી અંતર કયું છે ત્રીસ મીટર છે એ બધું ગુજરાતી તમે બરાબર બે ગુણમાં આપણે જે લખવાનું થાય એ તો આપણે લખવાનું જ છે ઓકે સરસ તો એ કેટલીક બાબતો આપણે લખી લઈએ ને ઓકે એ બી શું છે ટાવર બરાબર એચ એ આપણે શોધવાનું છે બરાબર ટાવર બરાબર શોધવાનું છે ઓકે સારું બીસી ટાવરના પાયાથી અંતર કેટલું છે ભાઈ ત્રીસ મીટર છે અને સી બરાબર સી શું છે જમીન પરનું પર બિંદુ બરાબર અને ખૂણો કયો ખૂણો એ સી બી બરાબર ત્રિસંશ છે ઓકે હવે આપણે લખીએ ત્રિકોણ ત્રિકોણ કયો એબીસી માં ટેન ત્રીસ બરાબર બરાબર ટેન ત્રિશંસ બરાબર સર

પાક લેવા ગયો અને ટેને સાપા પાડ્યા ઓકે સાઈન સાક લેવાય સામેની બાજુ છેદમાં કર્ણ કોસ પાક લેવા ગયો પાસેની બાજુ છેદમાં ટેન ટેને સાપા પાડ્યા એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ તો સારું ઓકે તો ટેને સાપા સામેની બાજુ પાસેની સાપા ઓકે સામેની બાજુ છેદમાં પાસે ની બાજુ સામેની બાજુ કઈ થશે ત્રીસ ની ત્રીસ ની સામેની બાજુ કઈ થાય એચ બરાબર તો આપણે કરીએ

સરસ ઓકે તેથી ના છેદમાં વર્ગમૂળ ત્રણ બરાબર એચ હવે આપણે છેદમાં વર્ગમૂળ ત્રણ હોય તો શું કરીએ છીએ સોરી ત્રીસના ના છેદમાં વર્ગ મૂળ ત્રણ બરાબર એચ ઓકે સરસ તો શું થયું ત્રીસ વર્ગ મૂળ ત્રણ છેદમાં ત્રણ તો દસ તેરીને ત્રીસ

નીચે આમ લખવાનો આમ ટાવરની ઊંચાઈ કેટલી છે ભાઈ ત્રીસ મીટર છે ઓકે સરસ તો આ રીતે આ દાખલો અને આ થોડુંક સિમ્પલ ટ્રીક પણ વાપરે સાયન્સ આંક લેવા ગયો કોર્ષ પાક લેવા ગયો એને સાપા પાડ્યા બરાબર જેથી કરીને સામેની બાજુ છેદમાં કર્ણ પાસેની બાજુ છેદમાં કર્ણ તમને આવડી જાય ઓકે તો આ દાખલો આવી રીતે સરળતાથી તમે ગણી શકો નેક્સ્ટ દાખલો આપણે જોઈએ ઓકે મિત્રો હવે આ દાખલો બહુ સરસ છે મિત્રો આ જોઈ લઈએ આપણે ઓકે શું કહે છે જો વર્ગમૂળમાં બરાબર વર્ગમૂળ આપણે છે હા પેલા ડાબી બાજુ આ જમણી બાજુ એટલે પેલા લખીએ ડાબા બરાબર વર્ગમૂળમાં વન પ્લસ સાઈને ઓકે ઓકે બરાબર આ વર્ગમણમાં છે અને વન માઇનસ સાઈન

વન sin સાઈન એ છે બરાબર તો એનું શું કરીને વત્તા કરીને લખી નાખીએ વન પ્લસ સાઈને ઓકે સરસ તો હવે આપણે આગળ વધીએ તો મિત્રો ઉપર શું થયું વન પ્લસ સાઈન વન પ્લસ એટલે વન પ્લસ સાઈને એનો વર્ગ છેદ માં બરાબર આ વર્ગ છેદમાં વન માઇનસ સાઈને એકનો વર્ગ ઓછા સાઈન નો વર્ગ તો બરાબર ઉપર શું થયું વન પ્લસ સાઇન એનો વર્ગ છેદમાં વન પ્લસ છેદ માં વન માઇનસ સાઈન સ્કવેર એટલે શું થશે

પ્લસ પણ અહીંયા થશે ટે આપણો જવાબ છે રેડ જમણી બાજુ સેકે વેને રેડ મિત્રો તો આ દાખલાની છે એ પ્રેક્ટિસ કરશો અને બહુ સરસ છે દાખલા મિત્રો એના સૂત્ર ખાસ બરાબર આપણે અગાઉ પણ એમ વન નહીં એમ ટુ એક સિરીઝનું નામ આપ્યું છે સૂત્ર તમને આપ્યા છે ઓકે થેન્ક યુ મિત્રો તો ફરી પાછા નવા દાખલા સાથે આપણે મળશું ઓકે થેન્ક્સ